હવે મકાઈને મૂસે આવી ગયા હે ને, એટલે ડોળા નથી એ તો તાતા.
મકાઈના મૂસ્યા અહીંયા એટલું કામ કરે મારી હાથે ને હાથે ગળાનું, કારણ કે ઠંડી પણ છે. અને જય જવાન જય કિસાન. આ દુનિયાના તમામ ખેડૂતોને મારા વંદન. અને સવાર પડતાની સાથે જ આ ધરતી ઉપર ત્રણ પ્રકારના લોકો રહેતા છે. એમાંનો એક વર્ગ પોતાનું પેટ ઓછું કરવા માટે દોડતો થઈ જાય, અને એક વર્ગ છે જે પોતાનું પેટ ભરવા માટે દોડતો થઈ જાય, અને અમારા જગતનો ખેડૂત જે છે ને એ બીજાનું પેટ ભરવા માટે દોડતો થઈ જાય છે. તો જય જવાન જય કિસાન ને બધાને ગુડ મોર્નિંગ. ને સરસ સવાર થઈ ગઈ ને આજે પવન પણ વધારે જતો છે, તો મકાઈ આપણી બહુ હાઇટમાં થઈ ગઈ ને તો બીક લાગતી છે કે પડી ના જાય એની, અને સાથે ડોડા પણ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે આ મકાઈની વાત કરીએ ને તો મકાઈનો વીડિયો આપણે મૂક્યો જ તો વાવણી કર્યો તે દિવસનો. તો મકાઈ આપણે બાવીસમી ઓક્ટોબરે વાવણી કરી હતી, એના પછી આપણે ચાર પાણી વાયરા છે. હમણાં માટી પણ લીલી જ છે હજી, અને ખાતર છેલ્લું આપી દીધું છે આપણે. એટલે કે મકાઈનો પાક જે શિયાળુ મકાઈ વહેલી વાવણી થાય ને એકસો વીસ દિવસમાં તૈયાર થઈ જાય અને પાણી પણ ઓછું જોઈએ. પણ આ ઉત્તરાયણના ગાળે જ જોઈએ ને તો પવન આવે ને તે સમયે આટલી મોટી હાઈટ થઈ જાય ને તો પડી જાય, ડોડા નીકળ્યા પહેલાં તો નુકસાની થાય. અમને થોડોક ડર લાગે, પાણી આપવાનું જ છે પણ પવનને લીધે નથી આપતા. Good morning Sangeeta.
Good morning બધાને, જય સ્વામિનારાયણ. તો કાલે છે ઉત્તરાયણ ને સરસ મજાનો ઉત્તરાયણ નો પવન ફૂંકાવા લાગ્યો છે હેને.
હજુ સ્વેટ પણ આપણી આ મકાઈ પડી જાય એવું લાગે, આ પવન ના આવે તો.
હા, મકાઈની થોડી બીક લાગે છે.
મેં તો પાછળ ફરી આવ્યો. શું જમવા બનાવ્યું?
તો ઉત્તરાયણની બધાને હાર્દિક શુભકામનાઓ.
હા, ઉત્તરાયણ સારી રીતે સેફ રીતે મનાવો એવી શુભકામના.
હા, અને નીચે નીચે પતંગ ચગાવો એવી.
અમારા ગામડાઓમાં તો પડવાનું આવે નહીં.
હા, આપણે તો નીચે નીચે જ પતંગ ચગાવવાના છે એટલે જમવાનું બની ગયું છે હવે.
સરસ, ચાલો, સરસ સરસ. હવ, અને આપણે તો કુવે જઈ આવ્યા અમે સંગીતા. ખેડૂત ભાઈને ખબર જ હોય કે આ સમયે મોટું મકાઈ આપણો પાક થઈ ગયો હોય એટલે આમ ઝોલકા મારે એમ સારું લાગે રીલ બનાવવા માટે કે બાજરી ઝોલકા મારે એમ. પણ એ ખેડૂતને જ વીતતી હોય કે કદાચ પાક મારો પડી ના જાય એની ચિંતા એને જ થતી હોય.
હવે મકાઈને મૂસે આવી ગયા હે ને, એટલે ડોળા નથી.
મકાઈના મૂસ્યા અહીંયા,
એ તો તાતા મકાઈને આવ્યા છે મૂસા.
હા મૂસા કહેવાય, ડોડા ફૂટે ને એને મૂસા કહેતા છે હે ને.
મૂસા કહેવાય. હા, પછી થોડો થોડો ડોળાનો વજન આવે એટલે મકાઈ પડી જાય એવું લાગે.
ને આ પાક આપણો શું કહેવાય, શિયાળુ મકાઈમાં પાણી બહુ ઓછું જોઈએ અને શિયાળુ મકાઈ પાકી જલ્દી જાય અને સાચવવી પણ તેટલી જ પડે.
હા હા,
એટલે એવું છે મિત્રો. અને ગામડામાં શાકભાજી ઠેર ઠેર ઢગલે મળે અને પ્યોર ઓર્ગોનિક જાત જાતની ભાજી મળે અને જાત જાતના ફુલેવર, કોબી, દેશી હાઇબ્રિડ, ધાના હાઇબ્રિડ, ધાના દેશી, પછી બીજું શું મળે, ચોરી, ટામેટા,
જાત જાતની બધી મળે, ફુલેવર, કોબી બધું મળે. આપણી વાડીમાં છે બધું જ મળે.
મૂળા, ગાજર, બીટ. શિયાળુ એટલે એકદમ શું કહેવાય ભરપૂર શાકભાજીથી ભરાયેલો,
હા, અને ભાજીથી તો ભરપૂર શિયાળો, બધી જ જાતની ભાજી મળી રહે.
ભરપૂર. એટલે આવું છે ગામડામાં રહેવાનો અનેરો આનંદ છે. બાકી મિત્રો આપણા ગુજ હા ખાસે ક્યાંથી ગૂગલમાં થોડું અનાજ ડાઉનલોડ થવાનું છે.
ખેડૂત પકવશે તો જ ખાવા મળશે ને, નહીં તો ક્યાંથી ખાવાના?
ઠક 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 ગૂગલમાં સર્ચ માર્યું કે હા ઠક ઠક સર્ચ માર્યું કે ચાલો ઘઉં ના આવે મિત્રો.
બીજું તો બધું મોબાઈલમાંથી કે ગૂગલમાંથી મળી જશે, પણ અનાજ ક્યાંથી મળવાનું ગૂગલમાં?
ખેતરમાં માટીમાં જ પાકવાના છે, મકાઈ તો માટીમાં જ પાકવાની છે એમ. તો ભગવાનની મહેરબાની પાછી આપવું ના આપવું એના હાથની વાત હોય.
એના હાથની વાત છે એ તો.
આપણે મહેનત કરીએ પણ અમુક વસ્તુ શું કહેવાય કે એની બી ઈચ્છા હોય ને મરજી હોય ને તો જ આપણા આવે, બાકી પછી આપણે લાખ પ્રયત્ન કરીએ ને તોય ના આવે.
હવે એક મહિનો લાગશે એમ તો જ થાય. હમ.
એટલે હજી મળી જ ગયા એવું ના કહી શકાય, હજુ એના ભરોસે જ કહેવાય.
ના કહેવાય હજુ તો. હું કે ડોળા ભાંગેલા હોય ને તો એ ભૂંડાઈ જતા હશે, એટલે બધું સાચવી રાખવું પડે એને.
ખેડૂત વર્ગ છે ને, જે ખેડૂત વર્ગ છે એ સંપૂર્ણ ભગવાન ભરોસે ખેતી કરતો વર્ગ એમ.
હમ.
બીજ વાવણી કરે ને ત્યારથી પાકની વા લઈને ઘરમાં જાય ને ત્યાં સુધી ભગવાન ભરોસે બધું જ કામ.
ત્યારથી ત્યાં સુધી
સૌથી વધારે જો હોય ને નુકસાની જતી હોય કે કોઈ કુદરતી આપદા આવી જાય કે આવું તેવું થાય તો નુકસાની તો સૌથી વધારે ખેડૂત વર્ગને જતી હોય.
ત્યાં જાય ખેડૂતને જ.
આર્યની મસ્તી ચાલે છે વાડમાં, હિંચકો બનાવી દીધો. તો કેતવ ને આર્ય અહીંયા બેઠા છે.
Good morning અને ગુડ મોર્નિંગ.
આર્ય ગુડ મોર્નિંગ બેટા, જય સ્વામિનારાયણ. હા હા આર્ય રમકડા હાથે બેઠો છે અને આપણે ડાંગર જોડીને લાવ્યા ને તો હજુ ઉપણવાની બાકી જ છે.
અને હા,
તો બપોરનો એક વાગી ગયો મિત્રો અને જમવાનો ટાઈમ થઈ ગયો છે.
આજે એને પાકી ભૂખ લાગેલી છે એટલે બરાબર જમે છે.
આર્યને બહુ ભૂખ લાગી ગઈ એટલે કંઈ બોલતો નથી, હે ને આર્ય?
આવું છે આજે તારી ડીશમાં.
આર્ય ઉંદર પાડીએ કેતા ઉંદર પાડીએ ગોળ લઈએ આવ્યા અને આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં કામ કરવા માટે. હે ને આર્ય, શું કામ કરીએ છીએ આપણે?
દે છે.
ગોળવાનું કામ ચાલે છે આપણી વાડીમાં. મરચી છે, રીંગણી છે અને ગોળ કરી નાખીએ. કચરું થઈ ગયું છે વધારે, હે ને?
છે.
હા, તો આર્ય મારી સાથે કામ કરતો આવે, હે ને આર્ય? મેં ગોળું એટલું કામ કરે મારી હાથે ને હાથે, હે ને બેટા? તો જય જવાન જય કિસાન.
તો સરસ સાંજ થઈ ગઈ અને સંગીતા દૂધ પણ કાઢી લીધું. આજે તો એકલીને કાઢવાનું થયું. મેં જતો રહ્યો હતો જેતપુર પાવી આર્યની કેતવની પતંગ લેવા માટે. હે ને, હું લાવ્યો પતંગ લાવ્યા હતા
પતંગ.
પતંગ.
અને મફલર પણ પહેરી લીધું હતું ગળાનું, કારણ કે ઠંડી પણ છે અને ખબર જ છે બધાને પોતાની સેફટી પોતે કરવી જરૂરી છે.
જરૂરી છે.
અને આવી રીતે ભલે ઠંડી ના હોય તો એ આપણે આ રીતે થોડા દિવસ હમણાં પહેરીએ તો સારું સારું, નહીં તો પેલું શું કહેવાય, ચાઇનીઝ દોરીઓ વાપરતા હોય અને ઘણા એવા પક્ષીઓ, નિર્દોષ લોકોને ભોગવવાનો વારો આવી જાય છે. એવું ના થવું જોઈએ. અને સરસ આજે સાંજ સાથે આજનો વીડિયો અહીંયા રાખીશું મિત્રો. ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને આવજો.